શું દર્શક મિત્રો, ચૈતર વસાવાને બીજેપીની સરકાર ફસાવી રહી છે? અને શું ચૈતર વસાવા જો ભાજપના નેતા હોત તો ચૈતર વસાવાને બે બે મહિના સુધી જેલમાં રહેવું પડોત કે ન રહેવું પડોત? અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અને લોકો વારંવાર વિડીયોની અંદર એવી કોમેન્ટો કરી રહ્યા છે કે ચૈતર વસાવાને ભાજપની સરકાર ફસાવી રહી છે, ચૈતર વસાવાનો જેલવાસ ભાજપની સરકાર લંબાવી રહી છે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલા હું તમને જણાવું કે આપણે કોઈ ભાજપ સરકારનો વિરોધ નથી કરતા કે કોઈ પણ ભાજપ સરકારના નેતાનો વિરોધ નથી કરતા, તો તમારે ખાસ નોંધ લેવી. અત્યારે હાલ લોકો એવી માહિતી આપી રહ્યા છે કે જો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, અત્યારે તો એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, પણ જો કદાચ ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય ભાજપ સરકારના હોત ને તો ચૈતર વસાવા સામે ક્યારે ફરિયાદ નોંધાઈ, ચૈતર વસાવાને ક્યારે જામીન મળ્યા અને ચૈતર વસાવા ક્યારે જેલમાં ગયા એ કોઈને પણ ખબર ન પડત. પણ આ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે એટલા માટે જ ચૈતર વસાવાનો વારંવાર જામીન રદ કરવામાં આવે છે, વારંવાર તેમનો જેલવાસ લંબાવવામાં આવે છે. એટલે લોકો ખુલ્લેઆમ એમ જ કહી રહ્યા છે કે આ તો ભાજપ સરકારનો હાથ છે ચૈતર વસાવાને જેલમાં ફસાવવાનો. શું દર્શક મિત્રો, આ વાત સાચી છે એ તમે કોમેન્ટની અંદર જણાવજો. ઘણા બધા લોકોના એવા એવા સવાલો છે ને એવા એવા લોકો આક્ષેપો લગાવી રહ્યા છે. મિત્રો, આપણે કોઈનો વિરોધ ન કરીએ પણ લોકો બતાવી રહ્યા છે. શું ખરેખર 100% વાત સાચી હોય તો તમારી રાય કોમેન્ટની અંદર જણાવજો. હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હવે જેલમાંથી ક્યારે છૂટશે એવો પણ લોકોના અંદર એવો સવાલ છે. તો આપણે જણાવીએ કે હવે ચૈતર વસાવાના ગુજરાત હાઈકોર્ટની અંદર ફરીવાર ચૈતર વસાવા જશે, તેમની જામીન અરજીની તારીખ ક્યારે મળે છે, તેમની સુનાવણી ફરી એકવાર થશે અને જોઈએ છીએ કે આ વખતે ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટમાંથી ન્યાય મળે છે કે નથી મળતો. વારંવાર તો જામીન રદ થતા હતા, પણ હવે કોઈ નવી તારીખ નોંધવામાં આવશે. જોઈએ છીએ કે નવી તારીખ ક્યારે પડે છે અને ક્યારે તેમની સુનાવણી થાય છે. અત્યારે તો આ માહિતી હતી, મેં તમને જણાવી. મળીએ એક નવા વિડીયો સાથે.